નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના જૂનીગઢીમાં જૂની ભદ્રકચેરી તાલુકા પોલીસ મથક દિવાલ ધરાશયી થતા એક મહિલાનું મોત નીપજ્યું છે. દિવાલ નીચે દબાઈ જતા ચાળીસ વર્ષીય મહિલાએ ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો. તો ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. તો બીજી તરફ મહિલાના પરિવારજનો પણ પહોંચી જતા ભારે આક્રંદથી માહોલ તંગ બન્યો છે. વડોદરાના જૂનીગઢીમાં જૂની ભદ્રકચેરી તાલુકા પોલીસ મથક દિવાલ ધરાશયી થતા એક મહિલાનું મોત નીપજ્યું છે. દિવાલ નીચે દબાઈ જતા ચાળીસ વર્ષીય મહિલાએ ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો. તો ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. તો બીજી તરફ મહિલાના પરિવારજનો પણ પહોંચી જતા ભારે આક્રંદથી માહોલ તંગ બન્યો છે. જૂનીગઢીમાં ગણેશ વિસર્જન અગાઉ જ ઘટના બની છે. તો સ્થળ પર લોકો ઉમટી પડ્યા છે. ગણેશ પંડાલની બસો મીટર દૂર આ ઘટના બની છે. તો સાંજે વિસર્જન દરમિયાન જો ઘટના ઘટી હોત તો મોટી દુર્ઘટના બની હોત. આ ઘટનામાં દિવાલ પાસે ઉભેલી રિક્ષાનો પણ કચ્ચરઘાણ વળી ગયો છે. તો પોલીસ દ્વારા મહિલાના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો સો ફૂટ જેટલી દિવાલ ધરાશાયી થઈ છે. હાલમાં જેસીબી મશીન દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.